તને આજ ખબર પાડું.
શું વાત હતી?
ના, કઈ નહીં, ડોક્ટર જ નહીં હોતા વારે.
રજા ઉપર.
હા, ભલા રજા ઉપર હોય. આજ આજ બધાની ખબર જ પાડવાની છે. આ ઉપર જ વિડીયો મેકલવાનો હે. વારે જોઈએ તાર નહીં હોતા. આ ડોક્ટરનું પેલું હોય ને, આ સરકારી દવાખાનું હોય. એક દાડો અમે વારે આવીને એક ડોક્ટર જ નહીં હોતા. આ જોઈ લેજો, આ બધું, આ કોઈ ડોક્ટર જ નહીં હોતા. ચોવીસ કલાકની સારવાર હોય સાહેબ. આ જોઈ લો, કોઈ બે હતું નહીં હોતું. પાંચ વાગે લગીને કોઈ હોતું નહીં અને રાતે આવી તોય પાછા કાઢે છે. હા ભાઈ,
શું ભગવાન શું હોય?
કઈ નહીં, હું એ બધાનું કહું છું. આના શું હો, તમે ડોક્ટર હો ને તાણા?
ફાઇનાન્સ વાળા.
ફાઇનાન્સ વાળા ને તો બે રહો સાહેબ. આ તો એક ડોક્ટર જ નથી હોતા, એક પણ ડોક્ટર નથી હોતા અને જવાબ આપણને હરખા નહીં હાલતા હોતા. રાતે આવીને, રાતે તાત્કાલિક હોય તો એ પાછા કાઢે આપણને.